મનમોડી ગામે આદિમ જૂથના પીએમ જનમન આવાસ યોજનાના લાભાર્થીઓ ચૂકવણીમાં અધિકારીઓના બેવડા વલણથી મુશ્કેલીમાં. આદિમ જૂથના લાભાર્થીઓ ચૂકવણી માટે તરસ્યા, અધિકારીઓનું બેવડું વલણ. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના મનમોડી ગામે વહીવટદાર અને તાલુકા વિકાસ અધિકારીના કથિત બેવડા વલણના કારણે પ્રધાનમંત્રી જનમન આવાસ યોજનાના આદિમ જૂથના ત્રણ લાભાર્થીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. લાભાર્થીઓ પ્રકાશભાઈ ખંડુભાઈ મુકને, નારણભાઈ માધુભાઈ મુકને, જનાર્દનભાઈ સોમાભાઈ કુંવરે જણાવ્યું હતું કે તેમને વર્ષ 2023-24માં યોજના હેઠળ મકાન બનાવતા માટે મંજૂરી મળી હતી અને પ્રથમ હપ્તા તરીકે 30,000 જમા પણ થયા હતા. લાભાર્થીઓએ પોતાની આર્થિક પરિસ્થિતિ નબળી હોવા છતાં ગાય-બકરા વેચી અને મકાનના લિન્ટર સુધીનું કામ પૂર્ણ કર્યું છે. જોકે હવે તેમની પાસે પતરા નાખવા માટે પણ પૈસા નથી અને તેમના બાળકો બીજાના આશરે રહેવા માટે મજબૂર બન્યા છે. લાભાર્થીઓએ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે એક વર્ષ વીતી જવા છતાં તેમને બીજા હપ્તાની ચૂકવણી કરવામાં આવી નથી. જ્યારે અન્ય લાભાર્થીઓને બીજા અને ત્રીજા તબક્કાના હપ્તા મળી ગયા છે, તેઓને કોઈ યોગ્ય જવાબ કે આશ્વાસન પણ આપવામાં આવતું નથી. ગામના અગ્રણી અને માજી સરપંચ શ્રી મહેન્દ્ર ગાવિતે આ અંગે જણાવ્યું હતું કે તેમણે વહીવટદાર તેમજ તાલુકા કક્ષાએ પણ આ બાબતે વાત કરી છે, પરંતુ તેમને સંતોષકારક જવાબ મળ્યો નથી. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આ આદિમ જૂથના અતિ ગરીબ પરિવારો છે અને વહીવટી અધિકારીઓએ તેમની સાથે બેદરકારી, ઉદાસીનતા અને બિનજવાબદારીભર્યું વર્તન કર્યું છે. તેમણે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસના સૂત્ર પર સવાલ ઉઠાવતા જણાવ્યું હતું કે લોકોની કલ્યાણકારી યોજનાઓ અમલમાં તો આવે છે, પરંતુ ટકાવારીની લાલચમાં અધિકારીઓ લાભાર્થીઓને તેમનો સંપૂર્ણ લાભ આપવામાં બેદરકારી દાખવે છે. હવે સવાલ એ છે કે વરસાદ પહેલા ગરીબ પરિવારોને તેમના હપ્તા મળશે કે પછી તેમને માત્ર ગોળ ગોળ જવાબો આપી અને તેમની સમસ્યાઓમાં વધારો કરવામાં આવશે? ડાંગ જિલ્લાના આવા સુબીર અને વધઈ જેવા દરેક તાલુકાના લાભાર્થીઓની હાલત પણ દયનીય છે. આવાના કેટલાક લાભાર્થીઓને જમીનના પ્રશ્નોના કારણે યોજનાનો લાભ મળી શકતો નથી. હાલ ત્રણેય તાલુકાના લાભાર્થીઓ છેલ્લા 2 વર્ષથી સરકારી કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. આવાના લાભાર્થીઓને તો યોગ્ય આશ્વાસન પણ મળતું નથી, જેના કારણે તેઓ ચિંતિત છે કે તેમનું પાકું ઘર ક્યારે બનશે. સ્થાનિક લોકો અને લાભાર્થીઓએ જિલ્લા કલેક્ટરને આ બાબતે ધ્યાન આપી અને તાત્કાલિક પગલાં લેવા માટે વિનંતી કરી છે, જેથી આ ગરીબ પરિવારોને ન્યાય મળી શકે અને તેઓ વરસાદ પહેલા પોતાના નવા ઘરમાં સુરક્ષિત રહી શકે. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે.
આ બાબતે અમારે ત્યાં પીએમ જનમન યોજના હેઠળ આદિમ જૂથ કુટુંબોને જે લાભ આપવામાં આવ્યો છે 2023-24માં, તે લોકોને એક એક હપ્તો ઇસ્યુ થયેલા છે અને હજુ લેન્ટર લેવલ સુધી કામ પૂર્ણ કરવા માટે કહેલું, પણ લેન્ટર લેવલનું કામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં એક વર્ષ વીતી ગયું છે, તેમ છતાં આજ દિન સુધી એ લોકોને લેન્ટર લેવલ સુધીના હપ્તા મળ્યા નથી. હવે એ લોકોની હાલત અહીંયા દયનીય પરિસ્થિતિ.